સુરતના વેલંજા વિસ્તારમાં સામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. આધેડ ઉપર ચાર ઈસમોએ ઘાતક હથિયારો સાથે હુમલો કર્યો હતો અને તેને ઢોર માર મારવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. અંગત અદાવત અને પ્રોપર્ટીના ઝઘડામાં હુમલો થયો હોવાની વાત સામે આવી છે. સુરતના વેલંજા વિસ્તારમાં અસામાજિક તત્વોને આતંક, આધેડ ઉપર ચાર ઈસમોએ ઘાતક હથિયારો સાથે હુમલો કરી અને માર મારવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. અંગત અદાવત અને પ્રોપર્ટીના ઝઘડામાં હુમલો થયો છે અને ઈજાગ્રસ્ત આધેડને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. ત્રણ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
મારું નામ કિરણભાઈ પ્રદીપભાઈ વિરાજ અને રહેવાનું સાજન રેસિડેન્સી, વેલંજા, જે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની અંદર આવે છે. હવે મૂળ ફરિયાદ એવી છે, ગઈકાલે બપોરે લગભગ સાડા દસ અગિયાર વાગ્યાના ટાઈમે અમારા નજીકના સગા અશોકભાઈ ખુમાણ, પ્રદીપભાઈ ખુમાણ, નારણભાઈ ખુમાણ તથા પ્રવીણભાઈ ખુમાણ એના દ્વારા મારા પપ્પા ઉપર ઘરે આવીને જાન લેવા હુમલો કરેલ છે. ત્રિકમ અને પાવડા એવા સાધનો લઈ અને જાન લેવા હુમલો કરેલ છે અને ગઈકાલના મારા પપ્પાને આ હોસ્પિટલની અંદર દાખલ કરેલ છે. આજે ચોવીસ કલાક જેવો ટાઈમ થઈ ગયો, હજી પણ મારા પપ્પા બેભાન જેવી હાલતમાં જ છે. ડૉક્ટરે એમને ફૂલ રેસ્ટ કરવાનું કીધું છે, બોલવાની સંપૂર્ણ ના પાડેલી છે. અને ઘટના એવી છે કે ચોવીસ કલાક જેવો સમય થઈ ગયો હોવા છતાં પોલીસ દ્વારા હજી કોઈ સખત કાર્યવાહી કરવામાં આવેલ નથી. અમે પોલીસને સંપૂર્ણ પ્રમાણે જે નિવેદન દેવાનું હતું દીધેલું છે, છતાં એ લોકો ખૂબ જ હળવી રીતે કામગીરી કરી રહ્યા છે. ચોખ્ખું દેખાય છે કે અટેમ્પ્ટ ટુ મર્ડરનો કેસ છે, છતાં એ લોકો પૂરી કાર્યવાહી કરતા નથી. અને હજી હાલમાં પણ જે આરોપીઓ છે તે હજી બહાર ફરી રહ્યા છે. ચોવીસ કલાકનો ટાઈમ થઈ ગયો છે, આરોપીઓ ફરી રહ્યા છે. હવે આની ઉપર પોલીસને શું પેટમાં દુખે છે અમને ખબર પડતી નથી.
ઘટનાના સીસીટીવી છે?
ઘટનાના સીસીટીવી છે, ઘટના આખી સીસીટીવી પણ બધું પોલીસને બતાવવામાં આવ્યું છે. પૂરેપૂરું જે કાંઈ બન્યું તે બધું ઘટના પોલીસને કહેવામાં આવેલી છે. મારા મોટા ભાઈને વાગેલું છે, મારા મમ્મીને વાગેલું છે, જે વચ્ચે આવતા હતા બધાને એ લોકોએ માર્યા છે. મારા ફાધર સિનિયર સિટીઝન છે, એમની સાઠ વર્ષની ઉંમર છે.
અત્યારે પોલીસ કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે?
અમે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરેલી છે, પણ એમના દ્વારા ખૂબ જ હળવી બધી કલમો લગાવવામાં આવેલી છે.
તમે તમારી માંગ શું છે?
અમારી મુખ્ય માંગ એટલી જ છે કે કમિશનર સાહેબ, સુરતના કમિશનર સાહેબ વ્યવસ્થિત રીતે આની ઉપર ધ્યાન આપો, ઉત્તરાયણના પોલીસ પીએસઆઈ સાહેબ વ્યવસ્થિત રીતે આની ઉપર ધ્યાન આપો અને આવા ગુંડા તત્વો ઉપર સખત કાર્યવાહી બને એટલી વહેલા કરો.
કેટલા લોકો હુમલા કરવામાં હતા?
હુમલો કરવામાં ટોટલ પાંચ વ્યક્તિઓ હતા.
અને શેના દ્વારા હુમલો કરવામાં આવેલો?
ખૂબ જ ઘાતક હથિયારો, કોદાળી, પાવડો, ત્રિકમ એના દ્વારા હથિયાર કરવા અને સીધો માથા ઉપર સીધા ઘા કરવામાં આવેલ હતા. એક વખત મારા પપ્પા પડી ગયા તો એને ફરીથી એ રાડો નાખતા કે આ ભાઈ હજી જીવે છે, જીવે છે, એમ કરીને એની પર બીજી વાર હુમલો કરેલો.
કયા હોસ્પિટલમાં પિતાજી છે?
મારા પપ્પા અત્યારે પીપી માણિયા કાપોદ્રામાં.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.